નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ તારીખ બાર નવ બે હજાર પચીસને શુક્રવારે આશરે બપોરે બાર વાગ્યાની આસપાસ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હાથમતી નદીમાં મહેતાપુરા વિસ્તારમાં એક મહિલા તણાઈ જવા પામી હોવાનું જાણવા મળ્યું. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગના કર્મચારીઓ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયા હતા, પરંતુ નદીના વહેણ એટલા જોરદાર છે કે મહિલાની ભાળ મળવી મુશ્કેલ જણાય છે. હાલ ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. જાણવા મળતી માહિતી પ્રમાણે સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે નદી કિનારાના વિસ્તારોમાં લોકોએ જવું નહીં, તેમજ પોલીસ દ્વારા પણ બેરીગેડ મૂકી રસ્તો બંધ રાખવામાં આવેલ હતો. છતાં પણ આવી ઘટના કેમ બની એ એક ચર્ચાનો વિષય છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Amit Joshi, Idar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.